અવસર મળે તો જયારે પ્રદોષ પૂજા કરવી પ્રદોષના અલગ અલગ વિધાનો છે પ્રદોષનો એક સમય નિશ્ચિત કરવામાં આવે છે આમ તો એવું પણ કહેવું છે કે ત્રયોદશી પૂર્ણ થતી હોય ચતુર્દશીનો પ્રારંભ થતો હોય બંને તિથિના મિલનનો સમય તેને પ્રદોષ સમજવો એ ન સમજવામાં આવે તો ત્રયોદશી અને કૃષ્ણ પક્ષની ત્રયોદશીના સંધ્યા સમયે ભગવાન શિવનું વિશેષ પ્રકારે પૂજન અર્ચન દર્શન કરવું તેનો પણ મહિમા છે એ પણ સમજમાં ન આવે તો કૃષ્ણ પક્ષની ત્રિયોદશી દિવસે સવાર સવારમાં દ્વિજ ચંદ્રની ઉપસ્થિતિમાં શિવની પૂજા કરે કૃષ્ણ પક્ષની બીજ સાડા પાંચ છ સાડા છ દેખાય પણ કૃષ્ણ પક્ષની જે દ્વિજ હોય સવારમાં પાંચ સાડા પાંચ છ વાગે દેખાય છે એ ચંદ્રની ઉપસ્થિતિમાં કરેલી શિવની પૂજા એ પણ પ્રદોષ કહેવાય છે આમ અલગ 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 મત મતાંતરો છે પ્રદોષ પૂજાના પણ શિવજીની પ્રદોષ પૂજાનો અદ્ભુત મહિમા છે પણ શિવજીની પ્રદોષ પૂજા શ્રેષ્ઠ કોને માનવી ત્રયોદશીનું અને ચતુર્દશીનું મિલન થતું હોય તેને શ્રેષ્ઠ પ્રદોષ પૂજા સમજવી પંચાંગમાં લખેલો સમય હોય તેને પ્રદોષ સમય માનવો પ્રદોષ પૂજા કરવી ચંદ્રની ઉપસ્થિતિમાં શિવ પૂજા કરવી તે પ્રદોષ પૂજા માનવી કઈ પ્રદોષ પૂજા માનવી તો ચિંતનકારો એમ કહે છે શિવજીની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ પ્રદોષ પૂજા હોય તો એક જ પ્રદોષ પૂજા કરી શકાય છે

ભલે મહિને પણ એકવાર શિવની પૂજા શિવનું દર્શન અર્ચન પૂજન થાય ક્યારેક અવસર મળે તો ઘરમાં પાર્થેશ્વર મહાદેવ પૂજા ઉત્સવ કરો ક્યારેક અવસર મળે તો બિલુરની નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી ક્યારેક અવસર મળે તો તુલસીની બાજુમાં બેસે ને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી ક્યારે અગિયાર બ્રાહ્મણોને આમંત્રિત કરી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી દીકરા દીકરાના લગ્ન હોય વ્યવિશાળ હોય એ પહેલાં ભગવાન પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરવાનો ખૂબ મહિમા છે અગિયાર બ્રાહ્મણોને ન બોલાવો તો નવ બ્રાહ્મણને બોલાવો સાત બ્રાહ્મણને બોલાવો પાંચ બ્રાહ્મણને બોલાવો ત્રણ બ્રાહ્મણને બોલાવો બે બ્રાહ્મણને બોલાવો અથવા એક બ્રાહ્મણને આમંત્રિત કરી સુંદર પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો ભલે મહિને એકવાર ન થઈ શકે તો કમસે કમ બાર મહિને એકવાર રાજ રાજેથી મહારાજેતી મહાશિવરાત્રી મહાશિવરાત્રી માણસે ભૂલવી જ ન જોઈએ સંપ્રદાયમાં હોય કોઈ પણ વિચારધારામાં હોય કોઈ પણ આચાર્યની વિચારધારામાં જકડાયેલો પકડાયેલો પુરાયેલો હોય પણ એ દરેક વિચારધારાઓને છોડી મહાશિવરાત્રી દિવસે ભગવાન શિવજીની પૂજા અર્ચન દર્શન તેનું સ્મરણ કરવું જોઈએ મહાશિવરાત્રી વ્રત તો દરેક મનુષ્ય માત્ર કરવું મહાશિવરાત્રી જે વ્રત કરે છે તેની અંતિમ રાત્રિ એ મંગલમય હોય છે તેની અંતિમ રાત્રિ તેને દુઃખદ ના હોય અને કોઈ તો જીવનમાં અંતિમ રાત્રિ હોય કે ન હોય ભાઈ તો કે બધી રાત્રિ કે આપણે થોડું છે એક રાત્રિ તો એવી જીવનમાં દરેક માણસના હોય છે કે અંતિમ રાત્રિ હોય તેથી અંતિમ રાત્રિને મંગલમય બનાવવા માટે મહાશિવરાત્રિ ભૂલવી નહીં હમણાં મહાશિવરાત્રિ આવશે સવાર સવારમાં ઊભા થઈ જાઓ મહાશિવરાત્રિનું મૌન ધારણ કરો જીતેન્દ્રિય રહું નિરાહાર રહો અને વિશેષ પ્રકારે ઘરની અંદર પણ પાર્થેશ્વર મહાદેવની સ્થાપના કરો અથવા આપણા ઘરમાં જે શિવલિંગ છે તેને ચલિત શિવલિંગ કહેવાય વિશેષ પ્રકારે તેની પૂજા કરો અખંડ દીપ રાખો મહાશિવરાત્રિના દિવસે આગલી રાતે દીપ પ્રજ્વલિત કરી દેવો મહાશિવરાત્રિ આખો દિવસ મહાશિવરાત્રીને આખી રાત્રે અખંડ દીપ રાખવાનો મહિમા છે ઘરમાં દીપમાલા પ્રજ્વલિત કરવાનો મહિમા છે મહાશિવરાત્રિના દિવસે અને સો મહાશિવરાત્રિનો ફલ આપનાર આદ્ર નક્ષત્રમાં અક્ષર માસ છે જે દિવસે ભગવાન જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા છે તેથી ઘરમાં જ્યોતિની ઉપાસના કરે એક જ્યોતિ પરંપરા છે મહારાષ્ટ્રની અંદર એ લોકોનો એક નિશ્ચિંત સમય હોય છે જ્યોતિ પ્રગટ કરીને જ્યોતિની સામે દ્રષ્ટિ કરે છે અને પોતાના મનને એકાગ્ર કરવાનો પ્રયાસ કરે છે એક જ્યોતિ પરંપરા પણ ભારત દેશની અંદર છે પણ માક્ષર માસ આદ્ર નક્ષત્ર સૌ મહાશિવરાત્રિ સમાન એ પુણ્ય આપનાર છે તેથી શિવાલયમાં પણ દીપમાલા પ્રજ્વલિત કરવી ઘરની અંદર પણ દીપમાલા પ્રજ્વલિત કરવી થઈ શકે તો શુદ્ધ ગાય માતાનો ઘીની દીપમાલા પ્રગટ કરવી એ ન થઈ શકે તો તલના તેલની દીપમાલા પ્રગટ કરવી એ ન થઈ શકે તો સરસવના તેલની દીપમાલા પ્રજ્વલિત કરવી આવી રીતે દીપનો મહિમા પણ છે તેથી બધા જ વ્રતો આપણે ન કરી શકીએ શિવજીના જેટલા વ્રતો છે બધા જ વ્રતો આપણાથી ન થાય પણ મહાશિવરાત્રિનું જે વ્રત કરે છે એને દુનિયાના દરેક વ્રતો કરવાનું ફળ પ્રાપ્ત થાય છે તેથી હૃદયની એક પ્રાર્થના છે કે મહાશિવરાત્રિ ભૂલવી નહીં વિશેષ પ્રકારે ભલે તમે ભૂખા ન રહી શકો તો ફલ ખાઓ અને ફલ આહાર કરે સંતોષ ન થાય તો પછી ફરાળ કરો પેલા તો કહ્યું ભાઈ નિરાહાર રહેવું પૂરેપૂરું ઘણા લોકો નિર્જલા કરે પણ એ શરીરને કષ્ટ આપવાની જરૂર નથી ફલ ખાઈને કરી શકો તો ફલ કાચે જઠરાગની શાંત ન થાય તો ફરાળ કરો ફરાળી ભાખરી ફરાળી સબ્જી ફરાળી દાળ ભાત બધું ફરાળી ફરાળી કચોરી ફરાળી પાણીપુરી જો તો કરાવ આને કહેવાય ઉપવાસ કહેવાય કે ભોજનનો વાસ કહેવાય

વ્રત હોય તો મહાશિવરાત્રી છે મંગલ શિલા સર્વ મંગલ ને હરનારી રાત્રિ મહાશિવરાત્રી છે તેથી મહાશિવરાત્રી મોટવી ની બાળકો પણ કેવું બેટા જ મહાશિવરાત્રી છે ભલે બાળકો ભૂખા ન રહેશે કે તમે ભૂખા ન રહી કાંઈ પણ રીતે પૂરા દિવસ ભગવાન શિવજીનું શ્રમણ કરો મહાશિવરાત્રી દેવતાઓનું વ્રત છે વિશ્વના દેવી દેવતાઓ સૌ મહાશિવરાત્રીનું વ્રત કરે છે સર્વ મંગલ શિલાચન જેવું કે દરેક અમંગલ ઘટનાઓને હરનારી એ મહાશિવરાત્રી છે મુક્તિ આપનારી રાત્રિ છે મહાશિવરાત્રી મનુષ્ય માત્રો મંગલ કરનારી રાત્રિ છે

મોની રાત્રિ મુનિયોની રાત્રિ એ મહાશિવરાત્રી સ્વરૂપ પર નહીં રાત્રે મહાશિવરાત્રી એકદમ મૌન થી પસાર કરવાની છે કોઈ ગંગોર જંગલમાં જઈ એકાંતમાં જઈ ભગવાન શિવનું આરાધન કરવાની રાત્રે એ મહાશિવરાત્રી છે What are I'm hey,